પ્રાર્થના કર્યા પછી મારા જબુગામની ધરતીના વૈષ્ણવ
પંચનારને શ્રી વલ્લભાધીશ કી જય.
આપણા CHHOTA UDEPUR જિલ્લાની અંદર નવા વરાયેલા એવા પ્રમુખ શ્રી ઉમેશભાઈનું નિયુક્તિ કરી છે. આપણે સૌ તાલીઓના ગડગડાટથી આપણે વધાવીશું.
CHHOTA UDEPUR જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જેને આપણા માનને સન્માન આપીને પધારેલ છે, એમનું આ તકે હું સ્વાગત કરું છું. સાથે સાથે પ્રભારી તરીકે જે રમેશભાઈ સુરતથી પધારે છે એમનું પણ હું સ્વાગત કરું છું. બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ, એમનું પણ હું આ તકે સ્વાગત કરું છું.
કરીશ કે ઉકાજી સાહેબ જય શ્રી રામ. અરવિંદ પ્રમુખ એવા હિતેશભાઈ ચાવડા પધાર્યા છે. જબુ ગામની જાન કહીએ તો જાન ભારતીય જનતા પાર્ટી માટે એવા વિનંતી કરીશ કે અતુલભાઈ શાહ જેઓ પાલી જેનું સ્વાગત કરીશું. અમારા અમારા આદિવાસી છે અને વૈષ્ણવ સમાજના પણ સુવર્ણા ભાભીને પણ વિનંતી કે રમેશભાઈ ઉકાણી જેઓ વિદ્યા મંડળના ટ્રસ્ટી છે તેમને વિનંતી કરીશ કે રમેશભાઈ ઉકાણી સાહેબનું ફુલારથી સ્વાગત કરે. મુસ્લિમ સમાજના અગ્રગણી એવા ઈરશાદભાઈ કાંતભાઈ પરીખને વિનંતી કરું કે તેઓ ઉમેશભાઈનું
બોલા નહીં, એમના પેલા વસિયતમાં મારું નામ લખાઈ દે. તારે હું.
કમલેશભાઈ પંચોરી, કમલેશભાઈ પાર્ટી બક્ષીપંચ મોરચાના મહામંત્રી છે. અલ્પેશભાઈ પંચોરી, હું નામ બોલું અલ્પેશભાઈ પંચોરી જેઓ ગતિ આજના કાર્યક્રમમાં અમારી વચ્ચે પધાર્યા છે તો ગોપાલભાઈ બક્ષીનું એમનું સન્માન કરવા માટે હવે આપણે વર્તમાન સમયમાં ટુ વ્હીલર ને ફોર વ્હીલરના ઘોંઘાટમાં માનવીની કોયલના કુંજન ને ભૂલી ચૂક્યો છે, માનવીની કોયલના કુંજનને ભૂલી ચૂક્યો છે. ત્યારે આવો આપને એક વિશિષ્ટ સન્માનિત વ્યક્તિનું સન્માન કરવા જઈ રહ્યા છે, જે આપના પૂર્વ પટ્ટીના CHHOTA UDEPUR જિલ્લાના પાવીજેતપુર તાલુકાના નાનકડા સરખા ધાર્મિક પાલિયા ગામના ધરતીના પનોતા પુત્ર શ્રી ઉમેશભાઈ રાઠવા, જેઓ CHHOTA UDEPUR જિલ્લાના નવા વરાયેલા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે, જેને આપ સૌ તાલીઓના ગડગડાટથી આપને સૌ વધાવી લઈશું. તો સાહેબ, સન્માનના શબ્દો છે, ન ધરાની તોલે, ન ધરાની તોલે, ન ગગનની તોલે, ન અગ્નિની તોલે, ન વાયુની તોલે, ઉમેશભાઈ રાઠવા આપના સર્વસ્વની તોલે. હૈયાનું હીર અને વ્યક્તિત્વનું વીર, તેજસ્વીનો નીર જેઓની અંદર છુપાયેલો છે, તેવા આપના સૌના માનવંતા સન્માનીય વ્યક્તિ એટલે ઉમેશભાઈ રાઠવા. એમના માટે કહેવાયું છે પ્રમુખ એના પછી, જબ તક સૂરજ ચાંદ રહેગા, જબ તક સૂરજ ચાંદ રહેગા, તબ તક ઉમેશભાઈ રાઠવા કા નામ રહેગા. ત્યારે આપણે એમનું સન્માન કરવા માટે હું જાતે રાજેન્દ્રભાઈ બાદશાહ વિદ્યા મંડળ જબુ ગામના ઉપપ્રમુખ અને પૂર્વ સરપંચ વર્ષાબેન શાહ, જેઓ મારા ધર્મપત્ની છે, તો ઉમેશભાઈનું અમે ફુલારથી અને શાલ ઉડાડીને તેમનું સન્માન કરીએ છીએ.
વંદે માતરમ.
હા, અહીંયા ઓકે, ડન છે.
જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી.
જતો જોડે જતો જા, ઠીક.
આપણે વધાવીશું સાથીઓને.
જય શ્રી રામ.
કલ્પેશ, કલ્પેશ આવ્યો છે? કલ્પેશ અને અરવિંદભાઈ આવ્યો આ બાજુ. મહેજરપુરા ભાઈ ઉપર. કલ્પેશ અને અરવિંદ આવો. સૌ તાલીઓના ગડગડાટથી આપણે વધાવીશું.
જય માતાજી.
આયુષ્યમાન ભારત યોજના હેઠળ ચાલતી જે યોજના છે એ વિશ્વમાં ક્યાંય એવી પણ યોજના નહીં, એ આપણી ભારત દેશ માટે જ છે. અને એની પાછળનું બે લાખથી માંડીને પાંચ લાખ ને હવે દસ લાખ સુધીનું રિસ્ક કવર છે. સરકારશ્રીની વિવિધ યોજનાઓ દરેક ખેતી હોય, આરોગ્ય હોય, ઔદ્યોગિક ક્ષેત્ર હોય, શહેરી વિસ્તાર હોય અથવા ગામડા ગ્રામ્ય વિસ્તાર હોય અથવા તો ધંધાને રોજગાર કોઈ પણ જ્ઞાતિ હોય.
આજના આ વિશેષ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉમેશભાઈની CHHOTA UDEPUR જિલ્લાના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે, તે બદલ જબુગામના સૌ યુવાન દોસ્તોએ તેમનું સન્માન કર્યું. માન્ય ઉમેશભાઈ, આ જનરલી જેમ ગુજરાતની ઉકાની સાહેબ ચર્ચા કરવા માટે વિધાનસભામાં ચર્ચા થાય ને તે લોકો ભેગા થાય ને, એવું જબુગામની આ ધરતી ઉપર આ એક ઓટલો એવો હતો કે આ ઓટલા ઉપર આખો જબુગામ રાત્રે ભેગું થાય અને આખા જબુગામની વિકાસની ચર્ચા થાય. આ ગામની એક જ લાગણી હોય છે કે ભાઈ અમારા ગામના નાના મોટા કોઈ પણ પ્રસંગો હોય એમાં તમે હાજરી આપો, એ જ એમની ઈચ્છા હોય છે. એનાથી વિશેષ ખાસ એમની કોઈ ઈચ્છા નથી હોતી.
આજે ખાતરી આપું છું, એ શિક્ષણના હોય કે સિંચાઈના હોય, પાણીના હોય, એ તમામ પ્રશ્નોની અંદર આપને સાથે મળીશું. આપના જિલ્લાની અંદર જ્યારે વાત કરી પાણીની, તો એ હેરન નદીની અંદર અત્યારે જે રબર ડેમ ગુજરાતની અંદર સૌ પ્રથમ રબર ડેમ બનાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ ત્યાં કર્યું છે, એવું ને એવું કામ આપના જબુગામ વિસ્તારની અંદર પણ થાય એના માટે સાથે મળીને આપને પ્રયત્ન કરીશું. સરકાર સંવેદનશીલ સરકાર છે અને એ આપની જે લાગણી છે, માંગણી છે એને વાચા આપશે. આ ગુજરાતની અંદર બે હજાર બે થી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારેથી વડાપ્રધાન બન્યા ત્યારથી અનેક એવા કામો કર્યા છે જેની આપણને કલ્પના નથી.
આજે જબુગામ મુકામે જબુગામ ગામના સર્વ સમાજના આગેવાનોએ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી વરણી થઈ, એને માટે અહીંયાની તમામ સહકારી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, એના પ્રમુખ, વડીલ આગેવાનો, ટ્રસ્ટીઓ સૌ સાથે મળી સન્માન કરવામાં આવ્યું. અમારા સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનું અહીંયા અભિવાદન સન્માન કર્યું એ બદલ ગામનો અને સૌ આગેવાનોનો આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.